નવરંગપુરા અમદાવાદના જૈન જાગૃતિ લેડીઝ વિંગ પ્રમુખ શીલાબેન શાહ નવા બબલપુરા ખાતે પધાર્યા. દહેગામ તાલુકાના નવા બબલપુરા શ્રી મહાવિદેહ તીર્થધામ નવરંગપુરા અમદાવાદ બહેનો સંઘ આજે નવા બબલપુરા સીમંધર સ્વામીનું જૈન તીર્થ આવેલ છે. ત્યાં દીર્ઘ સંયમી વિશ્વભૂષણ મહારાજ સાહેબ તથા શ્રી મહાવિદેહ તીર્થધામ માર્ગદર્શક મુનિ શ્રી વિદ્યોદય કીર્તિસાગર મહારાજ સાહેબ અત્રે બિરાજમાન છે. નવરંગપુરા અમદાવાદના જૈન જાગૃતિ લેડીઝ વિંગ પ્રમુખ શીલાબેન શાહ તેમજ તેમના કારોબારી સભ્યશ્રીઓ 3 લક્ઝરી બસ 170 બહેનો સાથે પધારેલ અને તીર્થમાં પ્રભુ દર્શન, સેવા પૂજા તેમજ નવકારસી વાપરી તેઓ ધાર્મિક તીર્થ તેમજ તીર્થના મેનેજરે આપેલ સેવાને બિરદાવી હતી અને તેમની આગળની યાત્રા મોડાસા શ્રી જીરાવાલા તીર્થ તરફ પ્રયાણ કર્યું. તમામ બહેનો સીમંધર સ્વામી ભગવાનના દર્શન કરી પ્રભાવિત થયા અને ફરી આવવાની ઈચ્છા થાય તેવું તીર્થ છે તેવું બહેનોએ કહેતા હતા.
અમે જૈન જાગૃતિ લેડીઝ વિંગ 450 મેમ્બર છીએ. આજે 170 જણાને લઈને આવ્યા છીએ. બધાએ ખૂબ જ દર્શન સરસ કર્યા અને અહીંયા આગળ નવકારસી વાપરી. હવે અમે બધા મોડાસા આગળ દર્શન કરવા જઈએ છીએ.
પ્રથમ ક્યાં આવ્યા તમે?
પ્રથમ સૌથી પહેલાં અમે અહીંયા નવા બબલપુરા આવ્યા. હવે અહીંયાથી નવકારસી વાપરી દર્શન કરી હવે અમે મોડાસા જઈએ.
બેન, આપ અમદાવાદમાં કયું મંડળ ચલાવો છો?
અમારું જૈન જાગૃતિ લેડીઝ વિંગ નવરંગપુરા ચાલે છે.
અને આ જાત્રા ક્યાંથી ક્યાં કરવાના તમે?
અમે આજે અહીંયા બબલપુરા દર્શન કરાવીને નૌકારસી કરાવી અને હવે અમે મોડાસા આગળ લબ્ધિ વિક્રમધામ, જે જગ્યા બહુ જ સરસ છે અને આપણા 23માં ભગવાન શ્રી જીરાઉલ્લા પાર્શ્વનાથ મૂળ નાયક છે, જે 2500 વર્ષ જૂની પ્રતિમા છે, ત્યાં આગળ અમે હવે જઈશું અને ત્યાં આગળ અમે બધા સેવા પૂજા કરવાનું રાખ્યું છે અને જમવાનું રાખ્યું છે.
મંડળમાં કેટલી સંખ્યા છે આપના?
અમારા મંડળમાં લગભગ 400થી 500 સંખ્યા છે, પણ અત્યારે અમે લોકો અહીંયા આગળ 170 જણા આવ્યા છીએ.
બરાબર.
બધાને પૂછતા વાંધો નહીં.
અમારી સંસ્થા લગભગ 40એક વર્ષ તો થયા છે.
40 વર્ષ જૂની છે.
એટલી જૂની સંસ્થા ચલાવીએ છીએ અને અમે એકલી બહેનો જ આ સંસ્થા ચલાવીએ છીએ. અમારી પાસે સભ્યો બધા ખૂબ ખુશ છે અમારી આ સંસ્થામાં મેમ્બર થઈને.
રિપોર્ટર દિનેશ ચંદ્ર શાહ, દહેગામ.